12/6/2025ના રોજ અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં 235થી વધુ લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે તે પ્લેનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ તે જ પ્લેનમાં હતા અને તે દુર્ઘટનામાં તેમનું નિધન થયું હતું. ત્યારબાદ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે આજ રોજ રાજકોટના અલગ અલગ વેપારીઓ અને એસોસિએશનો છે તે રાજકોટમાં બંધ પાડીને વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી છે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. તેને લઈને અલગ અલગ એસોસિએશનો અને ચેમ્બર એસોસિએશનો દ્વારા બંધ પાડવામાં આવ્યું હતું અને જે હોર્ડિંગ એસોસિએશન છે તેમના દ્વારા પણ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમના શ્રદ્ધાંજલિના અલગ અલગ રાજકોટમાં અલગ અલગ જગ્યાએ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ચેમ્બર ઓફ કોમર્સમાં 108 જેટલી સંસ્થાઓ છે તે ચેમ્બર ઓફ કોમર્સની સાથે જોડાય છે અને હોર્ડિંગ એસોસિએશન દ્વારા રાજકોટના અલગ અલગ વિસ્તારમાં હોર્ડિંગ લગાવીને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમની શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. કેમેરામેન હર્ષ ઝીંઝુવાડિયા સાથે પાર્થ ભટ્ટી, અબતક ચેનલ, રાજકોટ.